ચૌદમી માર્ચ બે હજાર પચીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ભાર મૂકે છે બાહ્યચાર ત્યાગી અંતરથી આચરણ કરવા પર. ખૂન ન કરવું એ બાહ્યચાર છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ ખૂન નહોતા કરતા, પણ ગુસ્સો ન કરવો એ અંતરનો આચર છે. આવું કરનાર જ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશે છે. નૈવેદ્ય ધરાવવું એ બાહ્યચાર છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ નૈવેદ્ય ધરાવતા. મારી સામે મારા ભાઈને કંઈક ફરિયાદ છે તો મારા ભાઈ સાથે સમાધાન અંતરનો આચરણ છે. જે હૈયે હોય એ જ હોઠે આવે એવો ઈસુ આગ્રહ રાખે છે. માત્ર હોઠે જ હોય પણ હૈયામાં ન હોય તે માનવ ઈશ્વરના રાજ્યનો નાગરિક નથી. ધર્મને બાહ્યચાર બનતો અટકાવીએ એમાં જ ઈસુને રસ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.